ડીપીએને સાગર આંકલન પ્રમાણપત્ર એનાયત. દેશના મહાબંદરોમાં સતત સોળ વર્ષ સુધી પ્રથમ સ્થાને રહેલા અને પુનઃ પ્રથમ સ્થાન મેળવવા માટે ચાલુ નાણાકીય વર્ષના અંતે એકસો પચાસ મિલિયન મેટ્રિક ટનના લક્ષ્યાંક સાથે કામગીરી કરતા દીનદયાલ પોર્ટ ઓથોરિટીને તાજેતરમાં દિલ્હી ખાતે આયોજિત સમારોહમાં સાગર આંકલન પ્રમાણપત્ર એનાયત કરાયું હતું, જેમાં કાર્ગો હેન્ડલિંગના બે પૈકી એક ક્ષેત્રમાં પ્રથમ અને બીજા ક્ષેત્રમાં બીજો ક્રમાંક મેળવ્યો હતો. નવી દિલ્હી ખાતે આયોજિત સમારોહમાં ડીપીએ ચેરમેન સુશીલકુમાર સિંઘે શિપિંગ મંત્રી સર્વાનંદ સોનોવાલના હસ્તે આ પ્રમાણપત્ર સ્વીકાર્યું હતું. લોજિસ્ટિક પોર્ટ પરફોર્મન્સમાં કન્ટેનર હેન્ડલિંગમાં પ્રથમ, જ્યારે બલ્ક કાર્ગો વિભાગમાં બીજો ક્રમ હાંસલ કર્યો હતો. દેશના મેરીટાઈમ સેક્ટરના વિકાસ માટે પોર્ટ પ્રશાસન દ્વારા સતત પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.